સેવા અને સુરક્ષાની જવાબદારી નિભાવતું વહીવટી તંત્ર કેટલીકવાર માનવ જીવને પણ જોખમમાં મૂકતું હોય છે, એવી જ સ્થિતિ છે નવસારી મહાનગરપાલિકાની પણ બની છે. નવસારી મહાનગરપાલિકાએ શહેરમાં આવેલ સૌથી વધુ જર્જરિત ઇમારતોને નોટિસો પાઠવી સ્ટેબિલિટી રિપોર્ટ માંગ્યા છે, પરંતુ 40 વર્ષ જૂની મહાનગરપાલિકાનું ભવન જ ચિત્રે હાલ હાલતમાં છે. 6 મહિના પહેલા નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનું માળખું ધારણ કરનાર નવસારી મહાનગરપાલિકા વિકાસના વિવિધ કામો કરીને શહેરને ચોખ્ખું ચટાક કરવાની દિશામાં આગળ વધી રહી છે, ત્યારે શહેરીજનોની સુરક્ષા પણ મહત્વની બની જાય છે. નવસારી શહેરમાં 200થી વધુ જર્જરિત ઇમારતો અસ્તિત્વમાં છે. એમાં અતિ જર્જરિત એવી 100 જેટલી ઇમારતોને નવસારી મહાનગરપાલિકાએ નોટિસો પાઠવીને સ્ટેબિલિટી રિપોર્ટ મંગાવ્યા છે. શહેરના મુખ્ય માર્ગો પર આવેલા અને ગમખ્વાર ઘટના સર્જી શકે એવા એપાર્ટમેન્ટ ઉતારી પાડવા માટે પણ નોટિસો આપવામાં આવી છે. સરદાર ભવનમાં ચાલતી મહાનગરપાલિકાનું ભવન પણ 40 વર્ષ જૂનું છે. મહાનગરપાલિકાએ જે ઇમારતોને નોટિસો આપી છે એમાં 40થી 45 વર્ષના તમામ એપાર્ટમેન્ટો અને ઇમારતોના સ્ટેબિલિટી રિપોર્ટ ફરજિયાત મહાનગરપાલિકામાં રજૂ કરવા માટેના આદેશ કર્યા છે. તેવા સમયે નવસારી મહાનગરપાલિકાનું ભવન પણ 40 વર્ષ જૂનું છે. જે જગ્યાએથી નવસારી મહાનગરનો વહીવટ મહાનગરપાલિકા દ્વારા થાય છે એ જ ભવન 40 વર્ષ જૂનું છે. એનો સ્ટેબિલિટી રિપોર્ટ પણ અગાઉ નેગેટિવ આવી ચૂક્યો છે. વહીવટદારો જ જોખમી ઇમારતમાં બેસીને વહીવટ કરે છે, જેને લઈને શહેરીજનો પાલિકાના ભવન સામે શંકા ઉપજાવી રહ્યા છે. નવસારી શહેરમાં જર્જરી ઇમારતો ઉપરાંત નવસારી જિલ્લા કલેક્ટરનું જૂનાથાણા સ્થિત આવેલ જૂનું બહુમાળી બિલ્ડિંગ પણ જર્જરિત હાલતમાં આવી ગયું છે. એક સમયે 40થી વધુ ઓફિસો આ ઇમારતમાં ચાલતી હતી. આ ઇમારત જર્જરિત હાલતમાં હતી, જેને પગલે અહીં ઓફિસો શહેરના વિવિધ જગ્યાએ હટાવી દેવામાં આવી છે અને બિલ્ડિંગને સીલ મારીને તોડવા માટેનું ટેન્ડર બહાર પાડવામાં આવનાર છે. ગાયકવાડી જમનાના જૂનવાણા શહેરમાં અનેક જર્જરિત ઇમારતોની હારમાળા છે, જેમાં નવસારી મહાનગરપાલિકાનો મુખ્ય ભવનનો પણ સમાવેશ થાય છે. શહેરની જર્જરિત ઇમારતો તોડવા આદેશ કરનાર અને સ્ટેબિલિટી રિપોર્ટ મંગાવવાનો દાવો કરતા મહાનગરપાલિકા કમિશનરની જ ઓફિસ જ્યારે જર્જરિત હોય તો લોકો શંકા ઉપજાવે તે સ્વાભાવિક છે. નવસારી મહાનગરપાલિકા ભવનમાં અગાઉ બે વખત ભોંયતળિયામાં આગ લાગી ચૂકી છે. બે વખત 1 કરોડ 25 લાખના ખર્ચે રિપેરિંગ કામકાજ થઈ ચૂક્યું છે. 40 વર્ષ જૂના મહાનગરપાલિકાના સરદાર ભવનનો સ્ટેબિલિટી રિપોર્ટને પગલે અગાઉની નગરપાલિકાની ચૂંટાયેલી પાંખે અહીં જ નવું ભવન બનાવવા માટેનું આયોજન પણ કર્યું હતું. ત્યારે જર્જરિત ઇમારતમાં બેસીને બીજાની ઇમારતોને જર્જરિત કહેનાર મહાનગરપાલિકાના શાસકોની બેવડી નીતિ લોકો માટે સૂચક બની છે અને ટીકાને પાત્ર બન્યા છે.
હાલમાં નગરપાલિકા દ્વારા લગભગ 100થી વધુ મકાનોને, બાંધકામોને જર્જરિત અંગેની નોટિસ આપવામાં આવી છે.
જર્જરિત મકાનો હોય તેને ઉતારવા પણ જોઈએ, નોટિસો પણ આપવી જોઈએ અને કાર્યવાહી પણ થવી જોઈએ. પણ નગરપાલિકાનું પોતાનું બિલ્ડિંગ, જ્યાંથી નગરપાલિકાનો વહીવટ ચાલે છે, તે બિલ્ડિંગ પણ ઘણા વર્ષો પુરાણું છે અને જર્જરિત છે. તેની દિવાલોમાં પણ તિરાડો છે અને લગભગ 50-50 લાખથી વધુના ખર્ચે બે વખત રિપેરિંગ પણ થયેલું છે. ત્યારે એનો સ્ટેબિલિટી રિપોર્ટ પણ એ લોકોએ કઢાવવો જોઈએ અને એ પણ જો જર્જરિતની યાદીમાં આવતું હોય તો આ પાલિકાના બિલ્ડિંગનું પણ સ્થળાંતર થવું જોઈએ, કારણ કે ત્યાં પણ લોકોની મોટા પાયે અવરજવર ચાલુ રહે છે, તો ત્યાં પણ હોનારત થવાની શક્યતા છે. ત્યારે એકને ગોળ ને બીજાને ખોળ તેવી નીતિ અપનાવવા કરતાં પહેલાં જ્યાંથી નગરપાલિકાનો વહીવટ ચાલે છે તે બિલ્ડિંગની ચકાસણી કરવા જેવી છે.
નવસારી નગરપાલિકા ભૂતકાળમાં જ્યારે હતી, ત્યારબાદ નવસારી વિજલપુર નગરપાલિકા બની ને હાલમાં નવસારી મહાનગરપાલિકા બની, ત્યારથી જ જે નવસારી શહેરમાં જર્જરિત ઇમારતો છે, જેના કારણે ભૂતકાળમાં કેટલાક બનાવો બન્યા હતા, એને સંજ્ઞાન લઈને માત્ર ને માત્ર નોટિસો પથવાતી હતી. મહાનગરપાલિકા બની ત્યારબાદ એક બે મિલકતોને તોડવામાં પણ આવી છે. પણ મોટો પ્રશ્ન એ સર્જાય છે કે નવસારી મહાનગરપાલિકા સંચાલિત શોપિંગ સેન્ટરો છે, જેમ કે જવાહરલાલ નહેરુ શોપિંગ સેન્ટર, દુધિયા તળાવ દાદાભાઈ નવરોજી શોપિંગ સેન્ટર, જેમ પાંચાત્રી અને જૂના થાણા શોપિંગ સેન્ટર જર્જરિત છે, એની વાત તો કરીએ, પરંતુ નવસારી મહાનગરપાલિકાની જે ઇમારત છે તેનો જે હાલમાં સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો છે, ત્યારે મોટો પ્રશ્ન એ સર્જાય છે કે વાડે ચીબરા કરે તો ફરિયાદ કોને કરવી? કાયદાનો જે કોયડો છે એ માત્ર ને માત્ર જર્જરિત મકાનના જે માલિકો છે તેના પર વીંઝવામાં તો આવ્યો છે, પરંતુ નવસારી મહાનગરપાલિકાની જે ઇમારત છે તે જ જર્જરિત છે. અહીં હજારો લોકો પોતાનું કામ લઈને આવે છે, ત્યારે કોઈ મોટો બનાવ બને, જાનહાનિ થાય, કોઈનું મૃત્યુ થાય તો તેનો જવાબદાર કોણ? હાલમાં માત્ર ને માત્ર લોકો અહીં ભગવાન ભરોસે જ કચેરીમાં આવતો હોય એમ ચોક્કસ કહી શકાય છે.
નવસારી મહાનગરપાલિકા પોતાની જેટલી બિલ્ડિંગ છે, જેટલી સરકારી બિલ્ડિંગ છે, જેટલી કોર્પોરેશનની બિલ્ડિંગ છે આના વિસ્તારમાં, આના માટે આખી જે છે સર્વે કરી રહી છે, આની સ્ટ્રક્ચર પણ ચકાસી રહી છે. ત્યારે શહેરમાં જેટલા જૂના બિલ્ડિંગ છે, જે 25 વર્ષથી જૂના છે, કોમર્શિયલ હોય કે રેસિડેન્શિયલ હોય, આમાં તમામે તમામ બિલ્ડિંગ જે વ્યક્તિગત બિલ્ડિંગ છે કે જે પ્રાઇવેટ બિલ્ડિંગ છે, આમાં અત્યારે મહાનગરપાલિકાએ જે છે નોટિફિકેશન પણ બહાર પાડ્યો છે કે આ તમામ બિલ્ડિંગોની ચકાસણી લોકો પોતે જ કરાવી લે ને કોઈ પણ જગ્યાએ સ્ટ્રક્ચરનો ઇસ્યુ લાગતો હોય છે તો આની તાત્કાલિક મરામત કરાવે કે કોઈ બહુ જૂની બિલ્ડિંગ હોય તો અમે તો પહેલાં પણ જે છે બે વખતે આના સંબંધમાં નોટિસ આપી છે, પણ ક્યારેય પણ એવી વાતમાં જે છે કોઈ ડિલે ના કરવું જોઈએ લોકોને. આના માટે અત્યારે અમે જે છે એક પ્રેસ not પણ આપ્યો છે કે આવતા 15 દિવસમાં તમામ સ્ટ્રક્ચર સ્ટેબિલિટીને ચકાસી લે ફરી એકવાર જે છે, અને આમાં જ્યારે કોઈ ઇસ્યુ લાગતો હોય તો તાત્કાલિક જે છે અમારી ઓફિસને પણ સંપર્ક કરે, જેમાં જે છે સંયુક્ત રૂપે આગળ શું પગલાં લઈ શકે છે આના ઉપર નિર્ણય આપણે કરી શકીએ.